નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, vacancies for teaching staff for the academic year 2024-2025 for the schools managed by Mar Georgios Orthodox Syrian Church, Baroda અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, walk in interview at MGM School, જે સમા ખાતે આવેલી છે, બરોડા ખાતે, જે 27 મે 2024ના રોજ 10:30 વાગે ત્યાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે. વિવિધ જગ્યાઓ માટેની વાત કરીએ તો MGM School, near Chanakyapuri, near Sama Road, Vadodara ખાતે આવેલી આ શાળા છે, જેમાં પ્રી પ્રાઇમરી સેક્શનમાં સુપરવાઇઝર માટે એક વેકેન્સી છે, જેમાં તમામ સબ્જેક્ટ માટે graduate in any discipline, preferably with Montessori trained CD DECCED, minimum 10 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો અહીંયા હાજર રહી શકે છે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે. પ્રાઇમરી ટીચર્સમાં આસિસ્ટન્ટ ટીચર્સ માટે જે પ્રાઇમરી સેક્શનમાં એક જગ્યા છે, જે ઇંગ્લિશ માટે બીએ એમએ ઇંગ્લિશમાં કરેલું હોય તેમજ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે, અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. પ્રાઇમરી સેક્શનમાં આસિસ્ટન્ટ ટીચર્સમાં સાયન્સ અને મેથ્સ માટે બે જગ્યા તેમજ લાઇબ્રેરિયન માટે એક જગ્યા છે. મિત્રો, સાયન્સ અને મેથ્સ માટે બીએસસી, એમએસસી સાયન્સ મેથ્સમાં તેમજ બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો તેમજ લાઇબ્રેરિયન માટે બેચલર ઇન લાઇબ્રેરી સાયન્સ તેમજ બીકોમ કરેલા હોય તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. સેકન્ડરી સેક્શન માટે આસિસ્ટન્ટ ટીચર્સની હિન્દી માટે તેમજ સોશિયલ સ્ટડી માટે એક એક જગ્યા છે, જેમાં બીએ એમએ હિન્દી તેમજ બીએડ તેમજ બીએ એમએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે. For all the above post, minimum 2 years of teaching experience in English medium school is compulsory અને કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ખાસ અહીંયા જરૂરી છે મિત્રો. તેમજ candidate must be fluently in English હોવા જોઈએ. બીજી એક જગ્યા છે મિત્રો, સેન્ટ બેઝિલ સ્કૂલ, જે જંબુઆ ખાતે આવેલી છે. 28 મે 2024ના રોજ 10:30 વાગે ત્યાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે. તમે જોઈ શકો છો મિત્રો, સેન્ટ બેઝિલ સ્કૂલ, નિયર મકરપુરા, જકાતનાકા, જંબુઆ, વડોદરા ખાતે આવેલી આ શાળા છે મિત્રો, જેમાં પ્રી પ્રાઇમરી સેક્શન માટે આસિસ્ટન્ટ ટીચર્સમાં તમામ સબ્જેક્ટ માટેની એક જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, graduate in any discipline, preferably with Montessori CD DECC સીડીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ હાયર સેકન્ડરી કોમર્સ માટે અહીંયા આસિસ્ટન્ટ ટીચર્સની જગ્યા છે, એક જગ્યા, જે સ્ટેટિસ્ટિક તેમજ ઇકોનોમિક્સ વિષય માટે એમકોમ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો હાજર રહી શકે છે. મિત્રો, સેન્ટ બેઝિલ સ્કૂલ અંતર્ગત અહીંયા તેના કોન્ટેક્ટ નંબર આપેલા છે. વધુ માહિતી માટે ભરતી બાબતે તમે કોન્ટેક્ટ કરી શકો છો. 2 વર્ષનો અહીંયા મિનિમમ અનુભવ માગે છે મિત્રો. ટીચિંગ અનુભવ તેમજ ઇંગ્લિશ મીડિયમ શાળાનો અનુભવ હોય તેવા ઉમેદવારોને ખાસ અહીંયા પ્રેફર કરવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, ઇંગ્લિશ મીડિયમ શાળા અંતર્ગત આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. શિવ ભારતી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, જે અલી ખેરવા, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર ખાતે આવેલી છે, જેમાં અંગ્રેજી માધ્યમ માટે નીચે મુજબના શિક્ષકોની ભરતી જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, ફિઝિક્સ માટેની બે જગ્યા છે, જેમાં બીએસસી, એમએસસી, બીએડની લાયકાત ધરાવતા હોય, તેમજ કેમેસ્ટ્રી માટેની બે જગ્યા, બાયોલોજી માટેની બે જગ્યા છે, બીએસસી, એમએસસી, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો, તેમજ મેથ્સ સાયન્સ માટેની બે જગ્યા છે, જેમાં બીએસસી, એમએસસી, બીએડ, તેમજ ઇંગ્લિશ માટેની ચાર જગ્યા છે, બીએ, એમએ, બીએડની લાયકાત, તેમજ સોશિયલ સ્ટડીઝ માટેની બે જગ્યા છે. યોગ્યતા ધરાવતા ઉમેદવારોએ દિવસ 7માં અસલ પ્રમાણપત્રો સાથે રૂબરૂ હાજર રહેવા વિનંતી છે. મિત્રો, વધુ માહિતી માટે અહીંયા ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, કોન્ટેક્ટ નંબર આપેલા છે. તો તમે જોઈ શકો છો, શિવ ભારતી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, જે અલીખેરવા, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર ખાતે આવેલી અંગ્રેજી મીડિયમ શાળા છે, તેના માટે આ ભરતી જાહેરાત છે. મિત્રો, તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ મેનેજર માટેની પોસ્ટ છે. મિત્રો, અહીંયાથી ભિલોડા વિભાગીય સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ, જે ભિલોડા ખાતે આવેલું છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા આસિસ્ટન્ટ મેનેજર માટેની એક જગ્યા છે. મિત્રો, જોઈએ વિગતવાર તો એમબીએ માર્કેટિંગનો 2 વર્ષનો અનુભવ અથવા તો માર્કેટિંગનો ઓછામાં ઓછો 5 વર્ષનો અનુભવ લાયકાત ધરાવનાર ઉમેદવારે ઉપરોક્ત જગ્યા માટે જાહેરાત પ્રસિદ્ધ તારીખથી ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં નામ, ગામ તેમજ કાયમી સરનામું, લાયકાત, વિશેષ લાયકાત, જન્મ તારીખ સહિતના ફોટા સાથે લેખિતમાં પ્રમાણપત્રોની ઝેરોક્ષ સાથે અરજી કરવાની રહેશે દિવસ 10 દિવસમાં, તેમજ 1/6/2024 સુધીમાં રજિસ્ટર પોસ્ટ એડીથી અથવા તો ઓફિસ સમયે તમે રૂબરૂ પહોંચાડી શકો છો તમારી અરજી. મિત્રો, તમે જોઈ શકો છો, મેનેજર શ્રી the Bhiloda વિભાગીય સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ, જે ભિલોડા ખાતે આવેલી આ મંડળી જે છે મિત્રો, સંઘ છે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે આસિસ્ટન્ટ મેનેજર માટેની. ભરતી બાબતે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ મેનેજર માટેની આ જગ્યા છે. મિત્રો, તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. વિભાસ ટ્રસ્ટ દેવગઢ બારિયા સંચાલિત નીચે જણાવેલી સંસ્થાઓ ખાતે ખાલી પડેલ વિવિધ જગ્યાઓ માટે યુજીસી, યુનિવર્સિટી તેમજ રાજ્ય સરકારના નિયમાનુસાર લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જે તે વિષયમાં નેટ, સ્લેટ તેમજ પીએચડી થયેલા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે અને જો આવા ઉમેદવારો ઉપલબ્ધ નહીં થાય તો યુનિવર્સિટીની મંજૂરીની અપેક્ષાએ અન્ય ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. તેમજ એસસી, એસટી ઉમેદવારોને લાયકાતમાં 5% ગુણની છૂટછાટ રહેશે. જોઈએ વિગતવાર તો મિત્રો, મહારાણી પ્રેમકુમારી કોલેજ, જે દેવગઢ બારિયા ખાતે આવેલી છે, તેમજ ઓચ્છવલાલ માયાચંદ દાસ સાયન્સ કોલેજ, જે દેવગઢ બારિયા ખાતે આવેલી છે, તેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ તો આચાર્ય માટેની ચાર જગ્યાઓ છે, જેમાં social work, rural science, science તેમજ આર્ટ્સ વિભાગ માટે, જેમાં સંલગ્ન વિદ્યા શાખામાં અનુસ્નાતક તેમજ પીએચડી અથવા સમકક્ષ તથા 15 વર્ષનો શૈક્ષણિક લાયકાત અનુભવ, કાર્યનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે વિવિધ જગ્યાઓ છે, જેમાં સોશિયલ વર્ક માટે 12 જગ્યા, તેમજ તમે જોઈ શકો છો, એમએસડબલ્યુ અથવા સમકક્ષ લાયકાત ધરાવતા હોય. રૂરલ સાયન્સ માટે 12 જગ્યા, જેમાં એમઆરએસ, એમએસસી જે છે મિત્રો, એમઆરએમ તેમજ એમબીએ અથવા તો સમકક્ષ, જે એગ્રોનોમી, હોર્ટિકલ્ચર, ડેરી, પશુપાલન વિસ્તરણમાં લાયકાત ધરાવતા હોય. તેમજ સાયન્સ વિભાગ માટે પાંચ જગ્યાઓ, જેમાં એમએસસી અથવા તો સમકક્ષ chemistry, physics, botany, zoology, mathematics માટે. આર્ટ્સ વિભાગ માટે છ જગ્યા, જેમાં એમએ તેમજ સમકક્ષ લાયકાત ધરાવતા હોય, વિષય સમાજશાસ્ત્ર, ઇતિહાસ, મનોવિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત માટે. તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર માટેની બે જગ્યાઓ છે, જેમાં ડિપ્લોમા, બીએસસી, આઈટીઆઈ સેનેટરી અથવા સમકક્ષ લાયકાત ધરાવતા હોય. તેમજ ફાયર ટેકનોલોજી માટેની બે જગ્યા, જેમાં ડિપ્લોમા, બીએસસી, આઈટીઆઈ ફાયર અથવા તો સમકક્ષ લાયકાત ધરાવતા હોય. લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની એક જગ્યા છે, જેમાં એમએલઆઈએસ એટલે કે માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ તેમજ ઇક્વિવેલન્ટ લાયકાત ધરાવતા હોય. ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટે એક જગ્યા પીટીઆઈ માટે, જેમાં એમપીએડ અથવા તો એમપીઈની સમકક્ષ લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજદારે અહીંયા અરજી કરવાની રહેશે. નીચે જણાવેલ વેબસાઇટ પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. અરજી કરવાની છેલ્લી તારીખ 5 જૂન 2024 રહેશે. ભરતી પ્રક્રિયાની તમામ કાર્યવાહી ઓનલાઈન ધોરણે કરવામાં આવનાર હોય અરજદારે વેબસાઇટ સમયાંતરે ચેક કરવાની વિનંતી છે મિત્રો. વધુ માહિતી માટે તેમજ અરજી કરવાની પદ્ધતિ નીચે મુજબની વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે અથવા તો બાજુમાં રહેલ ક્યુઆર કોડ છે તે તમે સ્કેન કરશો એટલે ઓપન થશે વેબસાઇટ. http/vibhastrust.org.in પર જઈ અને વેબ સ્લેશ એપ્લિકેશન ફોર્મ પર સર્ચ કરશો એટલે તમે જે ફોર્મ છે મિત્રો, તેની સંપૂર્ણ માહિતી આવશે. તમે જોઈ શકો છો, મહારાણી પ્રેમકુમારી કોલેજ, જે કિંગ પાવર હાઉસ, રાજમહેલ કમ્પાઉન્ડ, દેવગઢ બારિયા ખાતે, જિલ્લો દાહોદ ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, કોલેજ છે. તેના અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે વિવિધ સ્ટાફ માટેની મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.